કેન્દ્ર સરકાર દ્વારા મનરેગા યોજનામાંથી મહાત્મા ગાંધીનું નામ હટાવવાના પ્રયાસ સામે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના કાર્યક્રમમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ત્યારે વલસાડના ધરમપુર શહેરના ઐતિહાસિક ગાંધીબાગ ખાતે ગાંધીજીની પ્રતિમા સમક્ષ ધરણા પ્રદર્શન યોજી કડક વિરોધ નોંધાવવામાં આવ્યો છે. આ કાર્યક્રમ વલસાડ જિલ્લો કોંગ્રેસ પ્રમુખ કિશન પટેલના માર્ગદર્શન હેઠળ યોજાયો છે. કાર્યકરોએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે ગાંધી વિચાર અને ગાંધી નામ સાથે કોઈપણ પ્રકારની છેડછાડ કોંગ્રેસ ક્યારે સહન નહીં કરશે. કિશન પટેલે કહ્યું કે મનરેગા ગ્રામીણ ગરીબોની જીવનરેખા છે અને કોંગ્રેસના શાસનકાળમાં લાખો પરિવારોને રોજગાર મળ્યો હતો, જ્યારે હાલના શાસનમાં ભ્રષ્ટાચાર અને અવ્યવસ્થાના કારણે યોજનાનો મૂળ હેતુ ખંડિત થતો હોવાનો આક્ષેપ કર્યો છે. તેમણે વધુમાં જણાવ્યું કે આ મુદ્દે માત્ર ધરમપુર જ નહીં પરંતુ કપરાડા, ઉમરગામ સહિત સમગ્ર જિલ્લામાં એકસાથે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. પ્રદર્શન દરમિયાન કેન્દ્ર સરકારને આ નિર્ણય તાત્કાલિક પર ખેંચવાની કડક માંગ ઉઠી હતી.
મહાત્મા ગાંધી નરેગા યોજના હતી, એ ગાંધીજી નામ પર હતી, મહાત્મા ગાંધી નરેગા યોજના. અને એ યોજનાનું નામ કેન્દ્રની સરકારે બદલીને કાયદામાં ફેરફાર કર્યો, જી રામજી નામ રાખવામાં આવ્યું. એના સામે અમારો સખત વિરોધ છે ને એ વિરોધના સાથે અમે દેખાવ કરવા માંગીએ છીએ કે જે લોકો ગાંધીજીનું મૂલ્ય નથી સમજતા. ગાંધીજીનું મૂલ્ય એ હતું કે છેલ્લામાં છેલ્લા માણસને રોજગારી આપીને છેલ્લામાં છેલ્લા માણસને બેઠો કરવાનો એ એમની હેતુ હતો, ધ્યેય હતો અને એના વિચારોમાં જ આ હતું. એના નામે મહાત્મા ગાંધી નરેગા યોજના હતી. એ નરેગા થકી આખા દેશને ફાયદો થતો હતો. કોરોના કાળ જેવા સંજોગો આવ્યા તે વખતે નરેગા જ ઉપયોગી થઈ. જ્યારે જો ત્યારે નાનામાં નાનું છેલ્લામાં છેલ્લાને ઊભા કરવાનું કામ આવ્યું ત્યારે નરેગાનો ઉપયોગ કર્યો. ના આજે જ્યારે નરેગાને બંધ કરવાની આરે ઊભા રહ્યા છે લોકો, આ લોકોએ રેશિયો એવો નક્કી રહ્યો કે 60-40નો રેશિયો બનાવ્યો, 60% કેન્દ્ર સરકાર અને 40% રાજ્ય સરકાર. એટલે યોજના ચાલી શકે જ નહીં. કેમ કે બે રાજ્યોનો સમન્વય. આજે બીજી ઘણી યોજના એવી છે કે બે જગ્યાએ પૈસા આપવાના કારણે આ સરપંચો પણ ઊભા છે સામે, બે જગ્યાએથી પૈસા આપવાના કારણે યોજના ઓટોમેટિક રફે દફે થઈ જાય છે અને બંધ જ થાય છે. પહેલાં શું હતું કે સામાન્ય રીતે સરપંચો પર એનો હક આપવામાં આવેલો, બધા જ હકો આપવામાં આવેલા. એ કયું કામ લેવું, ગટર લેવી, રસ્તો લેવો, નાળું લેવું, અગર તો ઘરનું બાથરૂમ લેવું, અગર તો શું કામ કરવું એ સરપંચે નક્કી કરવાનું હતું. પણ આ સરકારને ન ફાવ્યું, છેલ્લા માણસને હાથમાં સત્તા હોય તે સરપંચોના હાથમાં સત્તા હોય તે ન ગમ્યું અને એણે સામાન્ય રીતે સેન્ટ્રલના હાથમાં સત્તા પાછી લઈ લીધી. અને કયું કામ એને શું ખબર પડશે કઈ જગ્યાએ કયા ગામમાં કયું કામ કરવાનું છે. પણ છતાં આ યોજનાને એ લોકોએ જી રામજી નામ રાખીને બદલીને આ રીતની કામગીરી કરી છે. એના સામે વિરોધ છે અને તેના માટે આ ધારણા માટે આ ધરમપુર તાલુકો અને જિલ્લામાં, આખા જિલ્લામાં વલસાડમાં પણ ધારણા અત્યારે ચાલે છે, પારડીમાં પણ ચાલે છે, ઉમરગામમાં પણ ચાલે છે અને કપરાડામાં પણ ચાલે છે. એટલે કે વલસાડમાં પણ બધે આખા ગુજરાતમાં આજે ધારણા છે. ત્યારે આ તબક્કે આના માટે અમે ધારણા રાખેલા હતા. આભાર.
Mukesh Patel, Divyang news, Dharampur, Valsad.